જો તમારે પણ આવા પાંદડા રાતા થતા હોય, ડોડવા રાતા થતા હોય તો એના માટે બેસ્ટમાં બેસ્ટ દવા કઈ છે એ આપણે જાણીશું આજે. તો છેલ્લે સુધી વિડીયો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો તમારા બીજા મિત્રોને, ખેડૂત મિત્રોને, જેથી એને પણ એના પણ ખેતરમાં આવી રીતના કોઈ પણ જાતનો રોગ હોય તો એ વિડીયો જોઈને દવા છાંટી શકે, જેથી એનો રોગનો નાશ થાય છે. તો છેલ્લે સુધી વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ન કર્યું હોય તો. પપ્પા, આપણે માંડવીમાં રાતડ આવી ગઈ છે અને ડોડવાય લાલ થઈ ગયા છે, તો એનું શું કરશું આપણે?
હવે એ પાકવાની તૈયારીમાં છે, એટલે 110 5 દિવસની માંડવી થઈ છે. હવે છેલ્લો રાઉન્ડ આપણે મારી દીધો છે. 50 કોરાજન અને ફૂગનાશક નાક છાંટી છે.
બતાવો તો કઈ કઈ છે?
આ ફૂગનાશક છે.
બરાબર, આ ફૂગનાશક છે.
હા, બધી જ પ્રકારની ફૂગ મરી જાય, માંડવી લાલ ના થાય, છેલ્લે સુધી લીલી રહે, પશુને ખાવા માટે ચારો પણ સારો થાય અને માંડવીની સરસ ક્વોલિટી થાય, દાણા એક સરખા થઈ જાય.
આનાથી બધી પ્રકારની ફૂગ મરી જાય. હા,
આપણે 0050 છાંટ્યું છે ભેગું એટલે
બરાબર. બતાવો તો કયું 0050 છે?
0050 છાંટ્યું છે.
આ 0050, NPK 0050, potassium sulphate.
આ 0050. હા, આ છેલ્લા રાઉન્ડમાં છાંટી દેવાનું હોય, ત્યાર પછી છાંટવાનું ના હોય. 100 દિવસની થાય એટલે છાંટી દેવાનું. અમારે 105 દિવસ થઈ ગયું, 5 દિવસ મોડું થઈ ગયું છે, એટલે 100 દિવસની માંડવી થાય એટલે છેલ્લો રાઉન્ડ મારી દેવાનો.
બરાબર બરાબર.
હા, કોરાજન તો જે જંતુ હોય, ઈડું હોય, અંદર મિશ્ર પાક વાયો હોય તો એને ફાયદો થાય.
કોરોજનનું શું કામ આવે?
લાંબો ટાઈમ સુધીમાં આપણે માંડવી કાઢી નાખ્યો તો એરંડા હોય, તુવેર હોય, એના માટે કોરાજન છાંટી દો. ઝીણી મોટી જીરું હોય બધી સાફ થઈ જાય, એના માટે કોરાજન છે.
બરાબર.
હા,
આજે રાતડનો અત્યારે girnar 4 Mandvi રહી, એમાં રાતડનો બહુ પ્રશ્ન છે, બહુ બધા ખેડૂતો કહે છે, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન તમને શું લાગે છે, કયું હોઈ શકે?
રેગ્યુલર તમારે બધી દવાઓ કે ફૂગનાશકને છાંટવી જ પડે. અને છેલ્લે જે તમે છાંટો ત્યારે એક્ઝાકોનાઝોલ છે, ટેબાકોનાઝોલ છે, પછી આ રહી છે સિક્સો ફાઇમિસિન કોલાઝોન, એ પણ છાંટી શકાય.
બરાબર બરોબર છે.
હા, ફ્લોરોનિન છાંટી શકાય, પછી એક્ઝાબિક્ટેરિયા સ્ટોબિન છાંટી શકાય.
તો આનાથી આપણે રાતડમાં,
બે મિક્સ આવે છે, એ પણ છાંટી શકાય.
બરાબર બરાબર, તો આનાથી આપણે રાતડમાં સોલ્યુશન મળે ને?
હા, રાતના પીળા લાલ ડાઘ પડતા હોય, પાન ખરતા હોય, પછી માંડવીની અંદર બીજી થળિયાનો રાતડ હોય, ડાળીની અંદર રાતડ હોય, એ પણ રોકી દે.
બરાબર બરાબર, સરસ સરસ,
હા, એના માટે બેસ્ટ દવા છે. છેલ્લો રાઉન્ડ એક ગ્લાસ છાંટી દેવાનો, એટલે ઉપાડવા ટાણે તમારી માંડવીને દોડવા અંદર તૂટે નહીં અને માંડવીના ડાઠા હોય છે એ મૂળિયા દોડવારે મૂકે નહીં, એ પણ દોડવા ભેગા આવી જાય.
બરાબર છે. વાહ, બરાબર બરાબર.
હા, એટલે એ દવા છાંટવી જ પડે.
તો ખેડૂત મિત્રો, તમે પણ આ દવા છાંટી શકો છો અને આગળ આવા જ વિડીયો જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.